હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 6થી 8 ઓક્ટોબર દરમિયાન ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે. ઓમાનથી ગુજરાત તરફ આવતા શક્તિ વાવાઝોડાની અસર ઓછી થવાની આશા છે. તે દરિયામાં સમાઈ શકે અથવા તેની ગતિ સૌરાષ્ટ્ર તરફ ધીમી પડી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવનની ઝડપ 40 કિલોમીટર રહેવાની શક્યતાઓ છે અને દરિયો 2 દિવસ સુધી રફ રહેશે. વાવાઝોડાની અસરથી દ્વારકા, પોરબંદર, જામનગર અને કચ્છમાં વરસાદ પડી શકે છે. રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર ઉપરાંત ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણ તેમજ મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતાઓ છે. બંગાળના ઉપસાગર અને પશ્ચિમી ખલેલના કારણે રાજ્યમાં પવન અને વાદળછાયા વાતાવરણની સ્થિતિ રહેશે. દિવાળી તથા બેસતા વર્ષે પણ આ જ માહોલ જારી રહી શકે છે. ત્યારે નવેમ્બરથી શરૂઆતમાં માવઠાની શક્યતા જણાઈ રહી છે.
તરફ આવતા કાં તો દરિયામાં સમાઈ જાય અથવા તો પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયા કિનારે આવતા 40 કિલોમીટરની આસપાસનો પવન ફૂંકાવાની શક્યતા રહેશે. હમણાં તો લગભગ મહારાષ્ટ્રના કેટલા ભાગમાં 50-55 કિલોમીટર ઝડપનો પવન રહી શકે, પરંતુ ત્યારબાદ આ સિસ્ટમ અંગે જોવા જઈએ તો લગભગ ઉત્તર ભારતમાં એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવેલ છે. કેટલા સાયક્લોનિક સર્ક્યુલેશન છે, કેટલી ટ્રફ પણ બને છે, જેના કારણે હમણાં 8-9 તારીખ સુધીમાં તો ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો અને પંચમહાલના ભાગો, સાબરકાંઠાના ભાગો, બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ભારતમાં વીજ પ્રપાત સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેના લીધે લગભગ હવામાનમાં ઠંડક પ્રસરવાની શક્યતા રહેશે અને હવામાન ઠંડુ થવાની શક્યતા રહેશે. તારીખ 18થી 20 ઓક્ટોબર આસપાસ બંગાળ ઉપસાગરમાં એક બીજી સિસ્ટમ બનશે. લગભગ 18 ઓક્ટોબરથી ઓક્ટોબરના અંત સુધીમાં અરબ સાગર પણ સક્રિય રહેશે, પરંતુ લગભગ ઓક્ટોબરના અંતથી નવેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બની શકે, જેના કારણે તેનો પ્રભાવ ગુજરાતમાં વાદળવાયુ કે ક્યાંક માવઠું થઈ શકે. ચોમાસાને પીછે થવા છતાં પણ એક પછી એક બંગાળ ઉપસાગરમાં સિસ્ટમો બને છે, તેના કારણે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 18થી 30 ઓક્ટોબર વચ્ચે ગુજરાતનું હવામાન પલટાશે દિવાળી આસપાસ અને માવઠા જેવું હવામાન થઈ શકે અથવા તો માવઠું થવાની શક્યતા રહેશે. તરફ આવતા કાં તો દરિયામાં સમાઈ જાય.